ની વંદુ તન આવડી માતન ધન્ય હો ધન્ય સૌરાષ્ટ્ર ધરણી, હે માતન ધન્ય હો. એક જન્મ આપનારી માં અને એક આ ધરતી માં, જેના ખોળે રમીને મોટા થયા. શરૂઆતમાં આપણે વાત થઈ એમ કે આજનો કાર્યક્રમ માતૃવંદનાનો કાર્યક્રમ છે. ધરાવીન ધાન ન નીપજે ને કુળવીન માડું ન હોય, જેહળ જખરો નીપજે જેની માં ઓથલ પદમણી હોય. આ ધરતીને સંતો મળ્યા, દેશભક્તો મળ્યા, શૂરવીરો મળ્યા, એની પાછળ કોઈ હાથ હોય ને તો એ જનેતાનો છે, માનો. એટલે કવિ લખતા હોય કે માથી મોટું કોઈ નહીં, ભલે હોય જળધર કે જગદીશ, પણ સૌ કોઈ નમાવે શીશ, મારી અંબા આગળ હાલી આવો. અને એમાંય આ માતૃવંદનાના દિવસો છે. અને અમારા બોટાદનું પાદર કવિ દામોદર ખુશાલદાસ બોટાદકર લખતા હોય બે પંક્તિ. આ મીઠા હે મધુને મીઠા મે હુલારેલો, એથી હે મીઠી તે મોરી એ માતરે આ જનની, હે જોડ સખી નહીં જડે. આ ગંગાના હે નીર તો વધે ઘટે લો, પણ માડીના હેત બારે માસ જો આ જનની, હે જોડ સખી નહીં જડે. આ દેવોને હે દૂધ એના પણ શશીએ સિંચેલ એની હોડ જોયા જન ની જોડ સખી નહીં જડે. બીજી લુખા લાડ લડાવે પણ જગતમાં કોઈ જનેતાની તોલે ના આવે. આપણે ભજન સંતવાણી અને આજે આપણા આમંત્રણને માન આપીને અમારા સાંગાવદરથી અનકુ બાપુ, રામકુ બાપુ, બાબલુ બાપુ, ભૈલુભાઈ બધા પધાર્યા છે. જગતમાં શબ્દ એક શોધું તો આખી સંહિતા નીકળે, અને કૂવો એક ખોદું તો આખી સરિતા નીકળે. હજી કોક જનક આવીને જો હળ માંડે ને તો હજી આ ધરામાંથી સીતા નીકળે. એવી આ ધરતીની તાકાત છે કે ધબકે છે ક્યાંક ક્યાંક હજી લક્ષ્મણની રેખાઓ કે રાવણ જેવા અહીંથી હજી બીતા બીતા નીકળે. બહુ નોખી તાસીર છે આ દેશની કે અહીંયા મહાભારત વાવો ગીતા નીકળે. એવી આ ધરતી છે. એટલે એની જેટલી વાતો કરીએ એટલી ઓછી છે, પણ એક નાનકડી વાત કરીને આપણે જયસુખભાઈને સાંભળવા છે. લક્ષ્મણ બાપુ, નારાયણ બાપુ હવે તો આપણી વચ્ચે છે નહીં, પણ આપણે જયસુખભાઈને કહીશું કે બે ઘડી અને આ પટની અંદર લાવે બાને શ્રદ્ધાંજલિ આપવા માટે. બેન્જો વાદકની સાથે સાથે પોતે બહુ સારા ગાયક પણ છે, અને ગાયક આ દુનિયામાં બાપુ ઘણા બધા હોય છે, પણ લાયક બહુ ઓછા હોય છે. આ વસ્તુ છે ને એ લાયકાતની વસ્તુ છે. નથી મફતમાં મળતા, એના મૂળ ચૂકવવા પડતા. જેણે એના માટે થઈને કંઈક ભોગ આપ્યો હોય ને એની અંદર આ બધી વાતો છે એ ઉગે. એવી આ ધરતી, એવી આ તાસીર છે કે નરસૈયોને દત્ત બિરાજે જા ગિરનારી જાળી છે, ડુંગરા ખૂંદે ડાલા મથાઈ ડણકું કાઠિયાવાડી છે. પરબ હોય સતાધાર, પરબ પાળિયાદ કે વીરપુર કે બગદાણા, પણ હરિહરનો જ્યાં રોજ હાથ પડે ને રોટલો કાઠિયાવાડી. એ આ ધરતીની તાકાત છે. રા રાખીને જેણે દીકરો દીધો એનો બાપ કાઠિયાવાડી.
હગા પેટના ઝીણાને કાપીને પણ પારકાની રક્ષા કરી હોય ને, જે ધરાએ, જે સંસ્કૃતિએ, એની વાતો એટલે લોક સાહિત્ય છે આપણું. અને લોક સાહિત્યની અંદર મા વિશે બહુ વાતો કરવામાં આવી છે. વઢવાણનું પાદર, અમારા કવિ દલપતરામની બે પંક્તિ. હતો હું સુતો પારણે પુત્ર નાનો, રડું છે કે તો રાખતું કોણ છાનો. મને સુખ માટે કટુ કોણ ખાતું, મહાહેત વાળી દયાળી જ માતું, એ મહાહેત વાળી દયાળી જ માતું. પડું કે ચડું તો ખમાયા વાણી, જેને પડે પાપણે પ્રેમના પૂર પાણી. મને દુખી દેખી દુખી કોણ થાતું, હે મહાહેત વાળી દયાળી જ માતું. મહાહેત વાળી દયાળી જ માતું. મારા બધા પ્રોગ્રામની અંદર એક વાત કરીએ છીએ કે જો ઉમરાવાળી રાજી હોય ને તો ડુંગરાવાળી રાજી જ હોય. એ રાજી જ છે આપણી હારે. આ એની ઉપાસનાના દિવસો છે, મા જગદંબાની, આ બે માની ઉપાસનાના દિવસો છે અત્યારે. એટલે માતૃવંદનાના કાર્યક્રમમાં જગતમાં જે આવ્યા છે એ બધાને જવાનું તો છે જ તે. કંસ, શિશુપાળ, કૌરવ અને દાદા ભીષ્મ તો યમરાજ જેવા, આ સર્વનો ફેંસલો એક હાથે લખ્યો, એ કલમમાં કૃષ્ણજી કુશળ કેવા. અને વન જતા પાંડવોએ શિર ધાર્યો, પ્રાચીના પીપળે ઓલા ભીલના બાણે લખ્યો ફેંસલો, એ જગતના નાથે માથે સ્વીકાર્યો. એટલે આ ફેંસલો તો ભગવાનને સ્વીકારવો પડે.
અને શ્રીમદ ભગવદ્ ગીતાની અંદર ભગવાન લખીને ગયા છે કે ઉર્ધ્વ મૂલમદ શાખમ અશ્વત્થમ પ્રાહુરવ્યયમ છંદાસી યસ્ય પર્ણાની યસ્તમ વેદસ વેદવિદ. અને ભજનોમાં આપણા ઋષિઓ કહેતા હોય, સંતો, કે મૂળ રે વિનાનું કાયા એક ઝાડવું, એને પડતા નહીં લાગે વાર. એટલે જીવની શિવ તરફની ગતિ છે અને આમાંથી કોઈ બાકાત રહી શક્યું નથી. પણ એમની પાછળ જેટલું ભગવાનનું રામ નામ સંકીર્તનમ થાય એનાથી રૂડું શું હોય? બાકી જવાનું બધાયને છે. કારણ કે આયા તો જહાજોએ ડુબાડી દીધાના દાખલા છે ને તરણાઓએ તારી દીધાના દાખલા છે. એવડી મોટી હસ્તી ક્યાં હતી મહારાજા પાસે એની, એમ છતાંય ઉંદરડાએ ઝાડ કાપીને સિંહને છોડાવવાના દાખલા છે. અને હો કદાચ આપ સમર્થ તો અવરને કમજોર ન સમજશો, કારણ કે અહીંયા દોડમાં કાચબાએ સસલાને હરાવવાના દાખલા છે. અને પડખા ખસતી રહી અમીરી રેશમી તળાઈમાં, અને રોડ ઉપર ઊંઘની મહેફિલો જાયમાના દાખલા છે. મોંઘી મોંઘી દવાઓ કામ ન લાગી મરણ પથારી, તેથી કોકની દુવાઓએ અસર કર્યાના દાખલા. એટલે દોસ્ત, જેટલું જીવાય એટલું આનંદથી પ્રેમથી જીવી લેવું હળી મળીને, કારણ કે અહીંયા જેના જન્મના દાખલા છે ને એના મરણના દાખલા છે. એટલે જવાનું તો બધાયને છે એક દી, પણ આ ગયેલા જીવાત્માની પાછળ ભગવાનનું રામ નામ જે કાંઈ લેવાય. અને સંતવાણીની દુનિયામાં લોક સાહિત્યમાં આપણે ઘણી બધી વાતો છે આગળ. વાતડિયું ભગતાળિયું ને પછી આ તો જણ જણ જુજવ્યું, પણ જડા જડા માનવી હેડી હેડી વાતડિયું. માતૃવંદનાનો કાર્યક્રમ છે. મા વિશે જેટલી વાતો કરીએ એટલી ઓછી છે, પણ આગળના સંતવાણી તરફ આગળ વધતા વિનંતી કરું ભાઈ જયસુખભાઈ સોલંકીને કે આપને જે આનંદ આવે, નારાયણ બાપુ, લક્ષ્મણ બાપુ, લક્ષ્મણ બાપુ, નારાયણ બાપુ, આ બધા હવે આપણી વચ્ચે હાજર નથી, પણ એમના અવાજની પણ આપણને અલગ સંભળાવે ભાઈ હેમંતભાઈ ચૌહાણ ને એમને જે આનંદ આવે એ કલાકારોને આપણી વચ્ચે રજૂ કરશે અને પછી આપણે આગળ ભજન સંતવાણી ધૂનનો દોર આગળ વધારીએ. તો ભાઈ જયસુખભાઈ સોલંકી.